એ હરીભાઈ, હેડો ચાર દાડા માટે ફરવા.
એટલે હા, ખેગારીઓ પાછળ થઈને બે જુલ્યા વાતો કરવાની નથી થતી.
એ વાઘુજી, પેલા તો તમે દારૂ પીધો તો ભલે પીધો, પણ મોન વગર બોલાવો નહીં મને હો.
હા, એટલે ખેગારજી કીધું ભાઈ, ખેગારજી કઉ છું.
હા હા તો બરોબર. શું કહેતા હતા?
હા, કીધું આગળ બેઠા હતા તે મારા ટાઈમ પાસ થતો તો વાતો કરે એવો.
શું કહેતા હતા? એટલે ભાઈ આગળ મને ફાવતું નતું એટલે દશી થતો તો.
એવું એમ?
હા
હા, હે ખેગારજી, એટલે તમે તો ભગવાનના મોણા નતા.
હા, ખરેખર વાઘુજી તમને એક વાત કહું, મારો ભગવાન બહુ મહાન છે હો.
હા
મેં મારા જીવનમાં કોઈ દાડો દુઃખ નહીં જોયું.
હા
હા, કોઈ દાડો કષ્ટી નહીં વેઠી મેં હો.
હા, તે હવે વેઠવી પડશે.
ચમ હવે વેઠવી પડશે એટલે
અરે ભાઈ, આપણા જોડે જો ગાડી છે, રિક્ષા લઈને આપણે ફરવા જાય એટલે રિક્ષામાં કષ્ટી નહીં પડે.
ના પડે કે લગી રે ના પડે, બેહી જ રહેવું છે ખાલી રિક્ષામાં.
વાત સાચી છે, પણ પેલા બે જણા આવશે એટલે તમને પછી નહીં ફાવે એમ.
અરે ફાવશે, ફૂમ તો કાકો આગળ બેસશે, ઈવન શરીર વધારે નહીં એટલે, અને મુન બાસ્કુજી પાસે બેસશે.
હા હા, તો ચાલે, અમે ફૂમતે બે વાતો કરે તા.
હા વાઘુજી, રિક્ષા તો હમી ચલાવો.
હા, અલ્યા ભાઈ, રસ્તો ખરાબ છે આર્યો.
અરે રસ્તો તો હાવ ખરાબ છે, સાઈડમાં મોટી મોટી ખાઈઓ છે, જોવો તમે. એક દોનની જો રિક્ષા જતી રહી ને તો પાછી નહીં નીકળે.
હા, ક્યાં કરજે, અમે કેવું ખબર છે, આ રિક્ષા તો ચોક ખંડાલામ જઈને નાહી દેવી હવે. એટલે ગામમાં બે ત્રણ જણા નળે છે ને તે એને શાંતિ થઈ જાય એમ.
હા હવે તો હા,
હા, એટલે ગામમાં કીધું બે ચાર જણા નળે છે એને શાંતિ થઈ જાય ને.
અરે એવું એવું તો કોઈ ના નડતું હોય વાઘુજી.
ના ના, નળે છે એમ.
સારું બધું જવા દો, પણ પેલા કેટલા રહ્યા?
એ હવે અબ્બા થયા છે બેહો.
બાસ્કુજી
એ બાપુજી, અલ્યા તારી ચો જા રહ્યા હુમદા કા? એ બાસ્કુજી, હા
હરીભાઈ, બોલે એવા રાશા હોય તો બોલે કે
મફુજી, આ ગળું બેહી જવા આવ્યું હવે તો.
આ ઓકા મોટો જો એટલે.
અરે
હે હરીભાઈ, આ નેસાડા બધા જોયું
હા, અરે બધે બધું તપાસી લીધું તો તાર
એવું છે? લ્યો હેડો હવે પેલા પાળે આપડી.
આ પારથી પેલી પાર જળી જાય તો સારું છે.
કોને કોઈ નહોતું ના કર્યું હોય તો સારી વાત છે.
અરે મફુજી, નોંધું કર્યું હશે ને તો હોકા મુઠા તો હું નહીં મેલું.
અરે હું ભાજી નાખ્યો એલાર.
અરે પટાઈ નાખો છે, હા કે ભાઈ ભાજી નાખો છો, વાત જ છે.
પણ હરીભાઈ એક વાત કહું, આ બધા એક જ માજના છે.
હા,
ડાબલી મૂઢો ઓછો નહીં કે બાસ્કુજી ઓછો નહીં.
પેલો ખેગારીયો એમ જેમ ઉઠાયો છે, હું એમ કહું છું.
ખેગારીએ શું કર્યું તું?
એમ ઈ ખબર નહીં પડતી મફુજી.
હે, આ ખેગારીએ ગુનો શું કર્યો એવી કોઈ ખબર ખરી તમને?
ના, નહીં ખબર મન તો. તમે મને કહેવા આયા હતા ખેગાજીને, તમે એમ કીધું તું કે બહાદરજીને દવાખાને લાયા છી, તમે બોલમણું કરતા આવજો.
હા
અમે બે જણા બોલમણું કરવા ગયા હતા, અમે આ કોઈ માથાકૂટમાં પડ્યા જ નહીં.
હે હરીભાઈ, આ હુકા મૂઢો રહ્યો ને, મગજમાં પાવરફુલ છે, દારૂ પીવે છે, પણ મગજવાનું ચોથી આવું આવે છે.
હા હા હા,
આ આઈડિયા તો આપણે સપનામાં નહીં વિચારી એવી એવી આઈડિયા લાવે છે. લ્યો,
તો તાણી મફુજી, ખરેખર આ ઓકા મોટો હાથમાં આવી જાય ને તો પહેલા તો ઓના ગોમની બહાર કાઢી મેલવો છે.
એટલે થેલી પડી છે, હું વળે કીધું ધોળું શું દેખાય છે?
એ
થેલી.
દોડો ની શેકડી લાલ અને પીળી બાગડી, આ ત્રણ બાગડીઓ ગોતો.
હા
મફુજી, મફુજી, આમાં કહે હેડો, આ પુલે ઠેડો, ઓય આવો.
હા, આ તો મારો જો હોકા મોઢો છે ને, કોનો વિશ્વાસ ના લેવાય. આ તો ઊંધા લબડાવે એવો છે.
તો તાણી અરે મારી નાખે અને પથરા હેઠળ દાટી નાખે, શું ખબર પડે?
હા હરીભાઈ, એવું ના બોલો કે
અરે પણ મફુજી શું ના બોલું, અરે મગજમાં ચેવા ચેવા વિચારો. ફૂમતા કાકા, એ બાસ્કુજી, ફૂમતા કાકા,
હવે આ પથરામ તો દાટી નહીં ગયો કે.
કોનો વિશ્વાસ ના થાય મફુજી.
હરીભાઈ, આ બધા મારા વોક છે.
હા, ચમ તમારા વાત
આ બધાને મોઢે સડાયા ને એનું પરિણામ છે. હરી
વાત સાચી છે.
વાયાના છે ને બધાના ઢેસણ ભાજી નાખ્યા હોત ને તો આ દાડો ના આવત.
હું તો શું કઉ છું ખબર છે, આ ગોમ મિલીને હવે મારે નાહી જવું છે.
હા હરીભાઈ, એક ભૂલ કરી તમે.
હા જી,
તમારે મારા ઘેર નતું આવવાનું, તમારે રિક્ષા ચીડે લબડી જવાનું હતું અને આને પડતો કરવાનો હતો.
અરે એના જોડે બંદૂક હતી મફુજી, ભડાકા ભેગો મને ઉડાડી મેલે
હા એ હાચું.
તો તાણી હું તો શું મારા બાએ રિક્ષા લબડવાના રે પછી તો. ખરેખર મફુજી, મારા કાકાની મને એક વાત યાદ આવી ગઈ હો.
હા વળી શું કહી દે તમારા કાકો?
મારા કાકો મને મરતા મરતા કહેતા જતા કે બેટા હરી, તારે તારા જીવનમાં સુખી થવું હોય ને તો આ ગોમ છોડી મેલજે, આ ગોમના માણસોનો સંગ છોડી મેલજે, તાણી તું આગળ આય.
હા શું કહી તમારા કાકે સો ટકા હાસુ જ કીધું છે. હમણાં આવો.
ફૂમતા કાકા, ફૂમતા કાકા, એ બાસ્કુજી, મફુજી, હવે થાક લાગ્યો મન તો.
હરીભાઈ, કોઈ લાગતા નહીં.
હા હા,
હવે આપણે જગ્યા બદલવી પડશે.
ચો જાહ મફુજી, હવે ચો જાહ?
હવે જગ ના દે પણ વાન ખોળવા તો પડશે કે.
પણ આરા ચિયા પતાળમાં પહેરી ગયા છે, કોઈ ખબર નહીં પડતી મને.
આ ઓકા મોટાની કોઈ જાહેર જગ્યા તમને ખબર છે કે ઓય લઈ જાય એવું?
ઓવે પીઠું, એની જગ્યા પીઠું.
હે, પીઠું
ઓવે પીઠે જો છે પીવા, અને પછી બે જણા ભમાઈ નાખી દીધા છે ચોક.
પીઠે તો ના જાય કે, પણ આર્યો રિક્ષા શેટે ઉભે રાખીને પેલા બેન શેટા બેહારીને પછી પીવા જાય એવો છે.
મફુજી, આરો કમ્પ્લીટ માસો પ્લેનિંગ હંગાત જો છે હો.
હા
એ બાબુજી, આ રિક્ષા બાજુ ચમવાળી?
આ રિક્ષા આ બાજુ ચમવાળી એમ?
હા,
આરી તો ખંડાલાપુર છે.
આઈ રહ્યું.
હા,
ફુમદા કાકા, એ બાસ્કુજી, આ બે જણા ચોકણી
બે જણા તો ઉપર જતા રહ્યા. એક જણાનો ડાબો હાથ ભાજ્યો ને એક જણાનો ખેગરિયા મેં જમણો હાથ ભાઈ નાખ્યો.
પણ
એટલે તને શું લાગ્યું કે હું એને ગામમાંથી ફરવા લઈને ગયો તો?
તો તો
હા, એટલે માઈક આંગળી એને ફરવા લઈને નતો ગયો, એને છે ને ધૂળવા લઈને ગયો હતો. બાર લઈ જઈને બરોબર ના કૂટ્યા.
પણ ચમ બાપડન?
ક્યાં?
હા, હેજી વેજે
એટલે મેન ભાગ તો તમે ભજવી ગયા હોવામાં.
મેં?
અબે તેરે નામ કા કુત્તા પાડું ખેગર. તે બાસ્કુને શું કીધું તું કે વાઘુજીને પાડવા હોય તો એની રિક્ષા પાડો પેલા. એની રિક્ષા લઈ દઈ અને ચોક નાહી દો એટલે વાઘુજી આપો આપ પછી બેસી જાય.
અરે ના ના વાઘુજી, મેં ચોય બાસ્કુજી ને એવું કીધું નહીં. બાસ્કુજી ખોટું બોલતા હશે.
હા, એટલે ખેગરિયા તને મારી ઢીંગલી શું નડી કે આ ઢીંગલીને તું ચેમ બોલ્યો?
હા,
બાસ્કુજીને એવું ચેમ શીખવાડ્યું કે વને દઈને ચોક નાસી આવો?
અરે મને તમારી ઢીંગલી હું કરવા નળે અને મારે હું કરવા બાસ્કુજી ને એવું કેવું પડે?
એ તો સારું કર્યું પેલા સાહેબે પકડ્યા અને પેલા ભાઉએ મને કીધું બરોબર, અને એને હું છેતરીને લઈ ગયો.
અને એને તારું નામ લીધું તાણે મને ખબર પડે, નકે લે તું તો મારો ભગવાન મહાન છે, મારો ભગવાન મહાન છે એમ કરીને કદી હાથમાં ના આવત મોમા.
એટલે બાસ્કુજીએ મારું નામ લીધું તું એમ ને?
હા, બાસ્કઈએ મને કીધું એને તો મેં ડાબો જમણો ગમે તે હાથ એક ભાજ્યો છે અને એક ડાબડી મુઢાનો હાથ ભાઈ નાખ્યો.
એટલે તમે વાયકણ આ ખેગારનો હાથ ભાગવા લાયા છો તો
ના, તારા તો પગે ભાઈ નાખ્યો ને હાથે ભાઈ નાખ્યો હું.
એટલે તમે મારા પગ ભાગશો એમ ને?
એટલે લારી લાયો, હું શેતી કરતો હતો પેલા, પછી લારી લાયો, કીધું મહેનતનો રોટલો શેચીને ખાઉં, તે લારીમાં હરખાઈ ના આપવા દીધી. પછી લાયો મારી ઢીંગલી રિક્ષા. રિક્ષા નસીબદાર હતી બરોબર, પણ તમે ગોમ વાળાને હરખાઈ ના આપવા દીધી.
હમ
અને હવે છે ને તારા હાથ પગ ભાજી અને ઢીંગલી વેચી મારવાનો છું બરોબર. ભલે મારે જમીન વેચવી હોય તો જમીન વેચી મારવી પડે, પણ એ હવે એવું સાધન લાવ્યો નહીં જે હોમો આવે ને એનો તો પાપડ બનાવી દેવો, પાપડ. હા, ઘરમાં ફેરી દે તો ઘર ઉજી પાડી નાખ્યો.
એ બાગુજી, खेगर नाम सुन के क्या समझे तुम? खेगर कोई मामूली आदमी है? अरे खेगर बहुत खूंखार आदमी है।
અરે ખેગર માં કાંગલી હે.
માઈક આંગળી નહીં. તમે એવું સમજ્યા કે ખેગર તમારથી બીવાઈ ગોમો પટીઓ મારતો તો એટલે વાયકણે બીવા હે એમ ને?
હા હા,
વાઘુજી, તમે એક વાત ભૂલી ગયા, વાયકણ તમે એકલા છો અને હું એકલો છું.
એવું
અને એરિયા કેવો હશે? આ ઇલાકો કેવો છે?
તને ભાજી પડતો કરું, તારા હાથ પગ ભાજી નાખું અને તું એકણ પડ્યો પડ્યો રીબોય ને તો કોઈ લેવા ના આવે હો.
ના વાઘુજી, બાજીન મું પડતો નહીં થાવ, તમે બાજીન પડતા થાઓ વાયકણ.
અલ્યા એક તો મારે ઢીંગલી ને તું ભાગવાનું કહેતો તો ખોટી ખોટી આઈડિયા આલે છે, પાછો હોમો થાય છે. એ ઢીંગલી ના આઈડી મોમા.
તમે ભાગશો અને તમારી ઢીંગલી હવે ભાગશે.
એ ખાકરજી, એ ખાકરજી, અલ્યા ખેકરજી, હું તો મજાક કરતો હતો લ્યા ભાઈ.
હા? અરે પચીંગારો કાઢી નાખ્યો તમારો.
અરે આપણે ફરવા નહીં જવાનું, ફરવા નહીં જવાનું.
હા,
હા હા ખેકરજી,
ફરવા જાવ છે એમ ને? હા, હેલો, આ તારો બખ્તર પહેરીને તમે તાર.
અરે બહુત તાકાત હે તેરે હાથો में,
અરે તાકાત તો મારા મોય આમ.
ये હાથ મુझे દે દે ખેગર.
હાથ લાવો ખાલી, હાથ લાવો ખાલી મારા હાથમાં તમારો.
ના ના, હું લઈ જાઉં બસ તમને ઘેર. બસ બસ, હું તો મજા કરતો હતો એમાં ભલા આદમી તમે રેસ અડાવી દીધી ખેગરજી. તાણી
તું જતો રહેલા હોયથી. જો ખરેખર તારે જીવવું હોય ને તો મારા સામે ના પડતો હવે તને તો.
मेरे को मालूम था कि तू यहाँ आकर तेरे तेरी शक्ति का प्रदर्शन करेगा।
હે
हाँ?
આ તો નકલી હે, ઓનથી કોણ બીવાય?
એવું જો એ ભરીને જ ફરું છું ગોમમાં, જેટલા હોમાં પડીને એને ઉડાડી જ મેલવાના છે.
આ પણ વાઘુજી, આ પણ
જો જઈ તારી તાકાત હવે. હા, એક કામ કર, એક કામ કર, મારે હોમે છે ને નિશાનો બરોબર વાગતો નહીં, એટલે હોમમાં પીપળા ઉપર બેસી જા હેડ.
કોણ બે?
તું બેસ જા હેડ, જા ના કે જા.
વાઘુજી, પણ આ
ત્રણ ત્રણ ભડાકા કર્યો, જો તને વાગે તો ઠીક, નહીં વાગે તો પછી છોડી મિલ્યો જા હેડ.
પણ વાઘુજી, આપણા ચો દુશ્મની છે?
હા, મા મારી ઢીંગલીને તું બાસ્કુને એવું શીખવાડ્યું કે જૈન ચોક નાખ્યા. હા
એટલે તમારા જીવ કરથી તમારી ઢીંગલી તમને વાલી છે?
હા ઓવે હા,
હા, મન બાસ્કુજી કહેતા હતા ખબર હે કે મારે વાઘુજીના હાથ અને પગ ભાજી નાખવા છે, એટલે મેં મને એવું કીધું તું.
એ બધું તું અત્યારે ભાષણ ના લી તો બધું એનું પૂરું કર્યું મેં. તું જા હેડ,
હા, પણ
જા જા, મોમાં બેસ
વાઘુજી, મારી મારી ભૂલ થઈ.
બેસ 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 બેસ, ન કે હવે ઉભો રે તણી હવે.
વાઘુજી, જવા દો કે.
બેસ બેસ બેસ. ઓહો તારે, ये तो बहुत नाइंसाफी है खेगर, ये खेगर, ये तो बहुत नाइंसाफी है। ऊपर बैठ,
પણ વાઘુજી, મારી ભૂલ થઈ ગઈ વાઘુજી.
ऊपर बैठ, ऊपर बैठ, બેસ બેસ બેસ. ખાલી સાની તારી પાઘડી જ પાડવી હેડ ભાઈ, પાઘડી જ ખાલી. બેસ બેસ બેસ, જા ઉપર બેસ. ઉભો રહેજે હો, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
વાઘુજી, જવા દો.
मौत सामने आ गया तो गिदड़ की चाल भागने लगा खेगर।
એટલે ભાઈ,
हाँ, બેસ બેસ બેસ, હવે ઓય બેસ બેસ, ઓય બેસ, ઓય બેસ, ભાઈ કાંગલી ઓય બેસ.
પણ
હા, હવે કોઈ દાડો વાઘુજીને આવા ખોટા ખોટા તું આઈડિયા આલે?
પણ મેં ચો વાઘુ?
હા હા,
હા, ની હાલું બસ, ની હાલું બસ. બાબા રે, વાઘુજી, વાગે વાગે વાઘુજી,
બેસ. હા, મને ભમાવે લે, હું આખા ગોમને ભમાવું છું ને તું મને ભમાયો.
મારી ભૂલ થઈ ગઈ.
હા, તારા મને કે વાઘુજી એકલા આયા છે?
હા,
હા હા, એવું સમજ્યો તો? અરે એને ઉઠ બેઠક કરાય હતી ગોમ વચ્ચે, તને ખબર છે?
ના.
હા, તને લઈને હેડ્યો ને એની પેલા પેલા.
જવા દો બાપુજી, બાપુજી વાગે, બાપુજી, ઓ બાપરે,
હા, બેસ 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 બેસ.
વાગે બાપુજી, વાગે, જવા દો કે.
હા
આ બેહો બસ,
હા હા,
આ બેઠો બસ.
ઉભો રે ઉભો રે, ને ગોળી મારી દે, ઉભો રે ને તો ઉતાર.
આવું ખરા વાઘુજી, પણ તમે બંદૂક મેલ દો.
એટલે ની મારું લેવામાં તું ભાઈ હારું લે, ગમે એવું તો ગામનું છે કે તાણી.
સાચું બોલો. વાત સાચી હો.
અને તને લે હું મહી નાખું તો પછી આવડો ઊંટિયા જેવડો મોણા ગામમાં ફરશે ચોકડ. હા, તાણી ઊંટિયો હાથો ખોટો તું. હા, હારું બેસે બેસ, આપણે થોડી વાત કરે, બેસે.
હા હા સો
જો ખેગાર, મારી ઢીંગલી તો જાણે હવે મેં વેચી મારી, બરોબર?
હા હા
પણ હવે હું ડ્રાઇવિંગ લાઈનમાં છું, બરોબર? એટલે મને બીજો કોઈ ધંધો તો હુસશે નહીં, એટલે ગમે તે સાધન લાવું, બરોબર?
હા હા
પણ હવે પછી તે બાસ્કુ ફૂમતાડજી કે હરી કે મફુ કાકો કે બલ્લુ કાળિયો, બરોબર, કોઈ બીને એવી આઈડિયા આલી કે તમે સાધનને ઓમ કરો ને તેમ કરો ખેગાર, તો તારી ખોપડી છે ને હાજી નહીં રે.
હા હા, કોઈ દાડો નહીં કહું બસ, કોઈ દાડો નહીં કહું, અને તમારા વિરોધમાં કોઈ દાડો નહીં ઉતરું.
હા હા, એટલે હું મહેનતનો રોટલો શેચીને ખાતો હતો તો તમે બોરીએ બોરીઓ મારા ઘેર નાખી જતા હતા ભાઈ.
હા, ના ના ના,
હા, તો પછી તમે તેમ બધા એક બાજુ આવી ગયા ને મને એકલાને રાખ્યો? હા હા
બધું સમય કરતો તો એ તો કોઈ.
હા,
વાઘુજી વાઘુજી વાગે, વાઘુજી વાગે.
આવી આવી આઈડિયા વાલે છે. હા, હવે તાર બધું જ છે એટલે ભૂંગળામાં બેસી જાય, ઊંધો બેસી જાય ભૂંગળામાં ઊંધો.
ઓ આમો, અરે ફસાઈ રહ્યો.
ઓવે ઓવે, ઊંધો તા જબર લાગે લ્યા.
બસ બસ
હે, હાથ અંદર લઈ લે.
બસ,
હવે વાઘુજી હોમાં પડશો. હા, હે, ઓમ તાકીએ ઓમ તાકીએ.
ના ના ના, બસ, કોઈ દાડો નહીં.
હા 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 હા, મોમા, હા, પહાડ જેવડું શરીર છે ને હવે ખોટા ખોટા આઈડિયા વાલે છે એટલે ગોમમાં ગોમમાં વિખવાદ ફેલાવે છે.
બાબુજી વાગે. લે ભાઈ, મારી ભૂલ થઈ ગઈ.
હા હા, અંદર રે અંદર રે.
એ એ બાબુજી,
હવે તું છે ને ભૂંગળામ ને ભૂંગળામ પડ્યો રે, એટલે માઈક આંગલી રોવા મળ્યો.
મારા ઘેર નાના નાના છોકરા, એ મારા છોકરા નું થાય વાઘુજી, મારા છોકરા નું થાય.
રોવાય લે એ. હા, હારું હેડ, હારું હેડ, હવે રોઈને હેડ, હવે હું જાઉં છું, બરોબર? અને તું છે ને પછી નીકળી કે તો પાછો આવી જાય ગામમાં, બરોબર?
હા, પણ કાઢો કે
હા, નીકળી કે તો આવજે ભાઈ, તારા કિસ્મત. હો,
વાઘુજી, થોડો તો જીવ બાળો.
આવજે હેડ. તે જીવ બાળે નહીં મારી ઢીંગલી ને તે. હા, બોલતો નહીં હવે મોમા. હે, ગામમાંથી ત્રણ જણા ઓછા થયા, બાસ્કો, હરીન, ખેગાર. આ બાસ્કો, ફૂમતાઈ, ખેગાર.
ઈ પેલા બે ચોઈ
હા, ઈ હવે એને ખબર, એના હાથ પગ ભાજીને રમતા મેલ દીધા છે.
વાઘુજી,
લે હેડ, જાઉં હું.
ખરેખર સમયનું કોઈ નક્કી નહીં અત્યારે હો, ક્યાં ટાઈમે ફરી જાય. આજ મારો સમય ફરી ગયો.
હે ફૂમતાજી, વીસ મિનિટ થી હોય ઉભા છો, હજુ કોઈ રિક્ષા આવી નહીં.
હે અરે ભાઈ બાસ્કા, તમે તો યાર લોહી પી ગયા યાર, કોઈ વાતે માનતા જ નથી.
હું શું ના માન્યો?
આવશે રિક્ષા, હું તમને કઈ કઈ થાતો કે રિક્ષા આવશે.
હું કઉ છું હળવે હળવે હેડતા તો.
હે નહીં હેડવું, મારે નહીં તાકાત નહીં હેડવાની.
અરે વચમાં કોઈ રિક્ષા આવશે તો બેસી જાહો.
એ હેડો.
હું કઉ છું કોઈ કોઈ ખાગા વાળું ભાળી જાય ને તો કે એને એક્સિડન્ટ થયો છે શું?
હે આ એ વાત તો સાચી છે, પણ હેડો હવે, હેડતા હેડતા હેડો.
મેં ચો ના પાડી?
હા તમે હેડો.
ફૂમતા કાકા, એ બાસ્કુજી, અરે ઓકા મુઢા ચોકડ હંતાણો છે, આ બધા લઈને બહાર નીકળ.
અરે ભાઈ, અસલ વાત કરું, ટવકા પાડે પાડે ને આપણે આ ગળા બેહારી દે ને તો હારે આપણને જડશે નહીં.
હા હા, તો શું કરવું હવે કહેજો?
હા, એના માટે હવે મને એક આઈડિયા હુજે છે.
તાણી શું
પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ કરી દે.
બરોબર છે મફુજી, પોલીસે ગોતા અને આપણે ગોતા.
હા, અને આપણે લખાવાનું કે આ ત્રણ જણાને અમારા ગામમાંથી આ હોકા મોઢો ઉપાડી ગયો છે.
બરોબર છે મફુજી, મને રિક્ષા નંબર સુધી યાદ છે.
યાદ છે ને?
ઓવે હેડો.
એ બધું લખાઈ દે. હેડો.
હા, મારું પોંથો પાટણ. હા.